સમગ્ર રાજ્યમાં મગફળી ટેકાના ભાવે ખરીદવા સરકાર દ્વારા પોર્ટલ શરૂ કરીને નોંધણીની પ્રક્રિયા હાથ ધરી છે. સ્થળ ઉપર સર્વે કરીને ખેડૂતોની નોંધણી પણ થઈ, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં મગફળીને ટેકાના ભાવે ખરીદવા માટે સરકાર દ્વારા જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તેમાં ગ્રામ સેવક અને ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા ખેડૂતોના ખેતરમાં જઈને સેટેલાઇટ ફોટા પાડી ત્યારબાદ મગફળીની નોંધણી કરવામાં આવી રહી છે. પરંતુ છેલ્લા 2 દિવસથી જે પણ ખેડૂતોએ પોતાની મગફળી નોંધાવી છે તેમને મેસેજ આવે છે કે સેટેલાઇટ સર્વે પ્રમાણે તમારા ખેતરમાં મગફળી નથી, એટલે તમે આ બાબતે દિવસ 3માં ખુલાસો આપશે. જો કે આ મેસેજને લઈને બનાસકાંઠાના ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો સરકારને કામગીરી સામે ખરીદી કરવી ન હોય તો સદંતર બંધ કરે, પરંતુ ખેડૂતોને ખોટા ખર્ચા કરાવવાનું બંધ કરે તેવા આક્ષેપ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે ચોમાસા દરમિયાન મગફળીનું વાવેતર મોટા પ્રમાણમાં થયું અને સરકાર દ્વારા પણ મગફળીના સારા ભાવ મળી રહે તે માટે ખરીદવા માટેની શરૂઆત પણ 1 સપ્ટેમ્બરથી કરવામાં આવી છે. જો કે સરકાર દ્વારા સ્થળ ઉપર જઈ સેટેલાઇટ સર્વે કરીને નોંધણી કરવા માટેની પ્રક્રિયા હાથ ધરી હતી. 1 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર સુધી આ સર્વેની કામગીરી કરવાની હતી, પરંતુ સરકાર દ્વારા તેમાં મુદત લંબાવવામાં આવી છે. 22 સપ્ટેમ્બર સુધી આ સર્વે કરવામાં આવશે અને ત્યારબાદ 30 સપ્ટેમ્બર સુધીમાં ખૂબ સર્વે કરવામાં આવશે. એટલે કે બનાસકાંઠામાં મગફળીને ટેકાના ભાવે ખરીદી કરવા માટે હાલમાં ખેડૂતો મોટી સંખ્યામાં ગ્રામ પંચાયત કચેરીઓમાં નોંધણી કરાવવા માટે જઈ રહ્યા છે. જો કે મહત્વની વાત એ છે કે ગત 16 સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠાના જે પણ ખેડૂતોએ નોંધણી કરાવી હતી તેમના મોબાઈલમાં એક મેસેજ આવ્યો હતો કે સેટેલાઇટ સર્વે પ્રમાણે તમારા ખેતરમાં મગફળી નથી અને તમારે આ બાબતે 3 દિવસમાં લેખિતમાં ખુલાસો આપવાનો રહેશે, જેને લઈ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે એક તરફ સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી કરવાની વાત કરી રહી છે, ત્યારે બીજી બાજુ ખેતરમાં જઈ સર્વે કરીને નોંધણી કરવામાં આવે છે, ફોર્મના પૈસા ચૂકવવામાં આવે છે અને સરકારમાંથી મેસેજ આવે છે કે તમારે ખેતરમાં મગફળી નથી. એટલે સરકારે આ બાબતે જો મગફળી ન ખરીદવી હોય તો તે ખરીદે, પરંતુ ખેડૂતોને કણરત બંધ કરવી જોઈએ તેવો આક્ષેપ હાલમાં તો બનાસકાંઠાના ખેડૂતો કરી રહ્યા છે. જો કે રજિસ્ટ્રેશન મામલે પાલનપુર તાલુકાના ગઢગામના ખેડૂતોનું કહેવું છે કે તેમણે મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કર્યું છે. સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવા માટેની જે નોંધણી પ્રક્રિયા છે તે શરૂ પણ કરવામાં આવી છે. તેમને ફોર્મ ભરી અને નોંધણી પણ કરવામાં આવી છે. તેમના ખેતરમાં ગ્રામ પંચાયતના વીસીઆઈ દ્વારા સર્વે કરી અને નોંધણી કરવામાં આવી છે, પરંતુ તેમને મોબાઈલમાં મેસેજ મળ્યો છે કે તેમના ખેતરમાં મગફળી જ નથી, એટલે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ખેડૂતોએ રોષ ઠાલવતા જણાવ્યું હતું કે સરકાર દ્વારા અવારનવાર ખેડૂતોને હેરાનગતિ કરવામાં આવી રહી છે. જો સરકારને મગફળીની ખરીદી કરવી જ ન હોય તો ખેડૂતોને શું કામ ખોટા લોલીપોપ આપે છે અને નોંધણી પ્રક્રિયાઓ કરાવે છે? એટલે સરકાર આ મામલે તાત્કાલિક ધોરણે જે પણ ખેડૂતોએ નોંધણી કરાવી છે તેમને ન્યાય આપે તેવી માંગ કરી હતી.
ગ્રામ પંચાયતના વીસીઈનું કહેવું છે કે 1 સપ્ટેમ્બરથી મગફળીને ટેકાના ભાવે ખરીદી માટેની નોંધણી પ્રક્રિયા શરૂ થઈ હતી. અમારા દ્વારા દરેક ખેડૂતમાં ખેતરમાં જઈ સર્વે નંબર ઉપરથી સેટેલાઇટ ઇમેજ લઈને નોંધણી પ્રક્રિયા કરવામાં આવી છે. જો કે 15 સપ્ટેમ્બર સુધી આ જ પ્રક્રિયા કરવા માટેની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ સરકારે 22 સપ્ટેમ્બર સુધી આ નોંધણી પ્રક્રિયા શરૂ રાખવા માટેનો નિર્ણય લીધો છે. જો કે 16 સપ્ટેમ્બરથી જે પણ ખેડૂતોના ખેતરોમાં અમારા દ્વારા સર્વે કરવામાં આવ્યું છે તેવા ખેડૂતોને મોબાઈલમાં મેસેજ આવ્યો છે અને તેમને સેટેલાઇટમાં તેમના ખેતરમાં મગફળી નથી, જેથી 3 દિવસમાં ખુલાસો કરવામાં આવે તેમ જણાવવામાં આવ્યું છે, જેને લઈને ખેડૂતોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. બનાસકાંઠા જિલ્લા ખેતીવાડી અધિકારીનું કહેવું છે કે સરકાર દ્વારા જે ખેડૂતોને મગફળી ટેકાના ભાવે વેચવા માટેની નોંધણી પ્રક્રિયા શરૂ કરી છે તેમાં જિલ્લામાંથી 1 લાખ ઉપરાંત નોંધણી પ્રક્રિયા કરી રહ્યા છે. જો કે તેની મુદ્દત પણ લંબાવવામાં આવી છે. ત્યારે જો કોઈ પણ ખેડૂતને આ પ્રકારનો મેસેજ આવ્યો હોય તો ગભરાવાની જરૂર નથી. તેમને ગામના વીસી પાસે જઈને ડિજિટલ સર્વે કરાવવાનો રહેશે અને આ મેસેજને લઈને કોઈ પણ ખેડૂતોને કોઈ જ પ્રકારની ગેરસમજ કરવી નહીં તેવું તેમણે નિવેદન આપ્યું છે.
શું કહેશો, મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું ને ત્યારબાદ મેસેજ આવ્યો છે કે તમારું રજીસ્ટ્રેશન કેન્સલ થયું છે.
હા,
શું કહેવું?
મારું નામ પરથીભાઈ અમુભાઈ ભુટકા છે. હું ગઢ ગામનો વતની છું. મારે સામટી મોટાવાસમાં જમીન આવેલી છે અને મારે 11 વીઘા મગફળી વાવેલી છે. રેવન્યુ તલાટી આવીને ચેક કરી અને રજીસ્ટ્રેશન કર્યું હતું અને હવે બીજા જ દિવસે મેસેજ આવી ગયો કે તમારે ભાઈ સેટેલાઇટમાં બતાવતું નહીં. એટલે આ રીતનું કરીને સરકાર ખોટા લોલીપોપ ના આપે અને આના કરતાં તો લેવાનું જ બંધ કરી દે. ખોટા ખેડૂતોને ભરમાવાનું બંધ કરે આખા ગુજરાતમાં આ બધું. અને રેવન્યુ તલાટીની આવીને જોઈને ગયો છે તો બી મેસેજમાં એમ બતાવે કે તમારો સેટેલાઇટમાં મગફળી બતાવતી નથી. તો અમારે આવીને ફેર તું ચેક કરી જો, મેસેજ તારે મેકવાની કોઈ જરૂર નહીં તો આવીને ચેક કરી જો અને ના હોય તો અમારો દંડ કરે. પણ ખાલી ખોટા એમને એમ લેવી ના હોય તો હાવખે ગુજરાત સરકાર બંધ કરી દે. મગફળી ટેકાના ભાવે ના લેવાની તાકાત હોય તો શું કરવા ખેડૂતોને હેરાન કરીને પૈસા બગડાવે ફોર્મના ને બીજાના અરજીઓના? આ રીતનું કરશે તો હવે સરકાર આવી જ નહીં કે એલા ફેરે.
સાહેબ, અત્યારે મગફળીનો ટેકાના ભાવે જે ખરીદવાની નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે, ખેડૂતોની નોંધણી પણ કરાવી છે, પણ ખેડૂતોને સેટેલાઇટ મેસેજ આવે છે કે તમારી નોંધણી થઈ નથી અથવા તો તમારા ખેતરમાં મગફળી નથી. સમગ્ર પ્રક્રિયા છે.
સમગ્ર રાજ્યની તેમજ બનાસકાંઠા જિલ્લાની વાત કરું તો બનાસકાંઠા જિલ્લામાં લગભગ ખેડૂતોએ, લગભગ 1 લાખ જેટલા ખેડૂતોએ ટેકાના ભાવની જે ખરીદી થાય છે મગફળીમાં, એમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તો ગઈકાલે ઘણા બધા ખેડૂતોને આવા મેસેજ આવેલા છે કે ભાઈ, એમના ખેતરમાં મગફળી નથી. તો એ બાબતે હું તમામ જિલ્લાના તમામ મગફળી પકાવતા ખેડૂતોને ખાસ કહેવા માગું છું કે આ બાબતે તમારે બિલકુલ ગભરાવાની જરૂર નથી. ભલે તમને મેસેજ એવો આવ્યો છે કે ભાઈ તમારા જે તે સર્વે નંબરમાં મગફળીનો પાક નથી, પરંતુ જો આવો મેસેજ તમારે આવ્યો હોય તો તાત્કાલિક મારા ખેડૂતોને એક આગ્રહભરી વિનંતી છે કે એ જે તે ગામના તમારા જે પણ વીસી હોય, જે ગામની અંદર જે તમારા વીએલડબ્લ્યુ હોય એનો સંપર્ક કરી અને તમારા જે તે ખેતર છે એ ખેતરમાં જે પણ મગફળી વાવી છે એનો તાત્કાલિક તમે એનો ડિજિટલ ક્રોપ સર્વે કરાવી દો, જેથી એન્શ્યોર થઈ જાય કે આ ખેડૂતે ખરેખર મગફળી વાવેલી છે. તેમ છતાં પણ આ બાબતે કંઈ પ્રોબ્લેમ હોય તો જે તે ગામના ગ્રામસેવકનો પણ સંપર્ક કરી અને તમે આ બાબતે જે તે સર્વેયર છે, ડિજિટલ ક્રોપ સર્વે કરે છે, એના મારફત તમે આપણે સર્વે કરાવી શકીએ છીએ. આ ઉપરાંત વધુમાં સરકારે આ વર્ષે એક બીજી પણ ફેસિલિટી ઊભી કરેલી કે ખેડૂત જાતે પણ પોતાનો ડિજિટલ ક્રોપ સર્વે એપ્લિકેશન મારફત પ્લે સ્ટોરમાંથી જે એપ્લિકેશન છે એના મારફત એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એનો ડિજિટલ ક્રોપ સર્વે જાતે પણ કરી શકે છે. કદાચ જો ખેડૂત ન કરી શકે તો આપે હું એવું આગ્રહ રાખું છું કે આપ આપના ગામના જે પણ વીસી છે અથવા તો વીસી સિવાય અન્ય જે પ્રાઇવેટ સર્વેયરો ડિજિટલ ક્રોપ સર્વે માટે નિમણૂક કરેલ છે તો તેમની જોડે તમારે ફરજિયાત ડિજિટલ ક્રોપ સર્વે કરાવી દો, જેથી આ બાબતે કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન રહે. એટલે જિલ્લાના ખેડૂતોને આ બાબતે કોઈ પણ પ્રકારનું જે ચિંતા છે એ ચિંતાનો વિષય આમાં રહેતો નથી. આ બાબતે અમારું તંત્ર ખૂબ જાગૃત છે, સરકાર પણ ખૂબ જાગૃત છે. તો આવા ખેડૂતોનું ચોક્કસ જે ટેકાના ભાવે ખરીદીમાં નોંધણી થયેલી છે એમની 100% મગફળી જે છે એ ખરીદી થશે.
મગફળીના પાકનું સર્વેની કામગીરી હાલમાં ચાલી રહી છે. આપ દ્વારા જે નોંધણી પણ કરવામાં આવી રહી છે અને સર્વે કર્યા બાદ નોંધણી કરો છો, પરંતુ કેટલાક એવા ખેડૂતો છે જેમને મેસેજ આવ્યા છે કે સેટેલાઇટના એમનું સર્વે થયું નથી અને તેમનું રજીસ્ટ્રેશન ફેલ થયું હોય તો આ ખેડૂતો અત્યારે આક્ષેપ કરી રહ્યા છે. સમગ્ર પ્રક્રિયા શું છે?
મગફળીના ટેકાના ભાવની નોંધ ખરીદી માટે સરકારશ્રીની યોજના મુજબ અમે વીસી તરીકે અમારી ફરજ નિભાવી ચૂક્યા છે. અમે મગફળીની નોંધણી ટેકાના ભાવે જે ઓનલાઈન નોંધણી કરવાની બધી પ્રક્રિયા પૂર્ણ કરી છે. હજી સુધી તેની છેલ્લી તારીખ 22 તારીખ છે. 22/7 સુધી અમે નોંધણી કરી શકશું. ત્યારબાદ અમારી ક્રોપ સર્વેની કામગીરી પણ અમે પોતે જ કરું છું. ક્રોપ સર્વેની અંદર અમે ખેતરે ખેતરે જઈ અને સેટેલાઇટથી ફોટા પાડીએ છીએ. એની છેલ્લી તારીખ 30 તારીખ છે. પણ ઘણા ખરા ખેડૂતોને એવું છે કે 16 તારીખ રાત્રે એમના અંદર મેસેજ આવી ગયા કે તમારી મગફળી નોંધણી થઈ નથી. આ મેસેજ તદ્દન ખોટા છે અને આના કારણે ખેડૂતો અત્યારે પંચાયતમાં અને અમારે જે ઘર્ષણ થવા મળ્યું કે અમારે અંદર મગફળી વાવી છે તેમ છતાં તમે કેમ ફોટો અમારો પાડ્યો નથી. પણ સરકારશ્રીની જે આ ટેકનિકલ ભૂલ અંદર હશે એના કારણે કોઈ મેસેજ છૂટી ગયા છે. ખેડૂતોનો પ્રાક સર્વે અમે કરી જ રહ્યા છીએ અને એની છેલ્લી તારીખ 30 તારીખ છે. સમય મર્યાદાની અંદર અમે આ સર્વે પૂર્ણ કરી શકીશું અને ખેડૂતોને કોઈને ખેતર બાકી નહીં રહે કે એનું સર્વે ના થયું હોય. જેની અંદર જે પાક વાવ્યો છે એ પાક અમે સેટેલાઇટથી ફોટા પાડીએ જ છીએ.
મગફળીનું રજીસ્ટ્રેશન થયું છે અને ત્યારબાદ મેસેજ આવ્યો છે કે તમારું રજીસ્ટ્રેશન કેન્સલ થયું છે.
હું ગઢ ગામનો વતની છું. મારું નામ રમેશભાઈ હીરાભાઈ ગુટકા છે. જે તે સમયે સરકારે જાહેર કરેલું હતું કે ટેકાના ભાવે મગફળી લેવાનું, પણ સરકારે જ્યારે રજીસ્ટ્રેશન કરવાનું અરજી બહાર પાડી તે દિવસે રેવન્યુ તલાટીએ ત્યાંની તપાસ કરી, ત્યારે સહીઓ પણ પાણીપત્રકમાં કરાવી હતી. પાણીપત્રકમાં સહીઓ કરાયા પછી જ્યારે રજીસ્ટ્રેશન થયું ત્યારે 2 દિવસ પછી રજીસ્ટ્રેશનની અંદર તમારી મગફળી નથી એવું સેટેલાઇટ દ્વારા પ્રાપ્ત થયું. તો આ રીતે ગુમરાહ કરીને ખેડૂતોને ખૂબ જ હેરાનગતિ થાય છે આ રીતે. બસ, મારી એક જ માગણી છે કે તો રજીસ્ટ્રેશન જે થયું છે એ યોગ્ય રાખે, અથવા જો સરકારને એવું જ કરવું હોય તો ભાવાંતર યોજના ચાલુ કરે.
શું માગણી છે તમારી?
જો ગુજરાત સરકાર ભાવાંતર યોજના ચાલુ કરશે તો ખૂબ જ સરસ, ખેડૂતોને પણ ફાવશે અને આમ જનતાને નુકસાન નહીં થાય.
સર્વે ખોટા.